Hello, welcome to family, કેમ છો બધા? મજામાં? બધાને સ્વાગત છે આજે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. તો આજે આપણે આવી ગયા છે વાડીએ ને ત્રણ વાગ્યા છે 10:30. આજ આપણે માંડવી વીણવાની છે આમાંથી, ખેતરમાંથી. ઓલો એક ભગરો આમ જાય છે. એ ધુલા, માંડવી વીણવાની છે? એને તો નથી વીણવાની, પણ આપણે વીણવાની છે. તો આપણે હતી માંડવી વીણવાની, પણ હવે માંડવી વીણવાની કેન્સલ કર્યું ને હવે આપણે વાળવાનું છે પાણી, કેમ કે લાઇટ આવી ગઈ. પાણી વાળતા હતા, બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ. અહીંથી જો ફૂટી ગયું છે અને આ ક્યારો હજી અહીંથી બાકી હતો, આમાં જવા દેવાનો હતો, વાળી લીધું પાણી. આ ક્યારે ભરાવે આવ્યો, એક ક્યારો બાકી રહી ગયો. આપણે વાળતા ન આવડે ને આપણે વાળવા આવીએ તો પછી આવું જ થાય. હજી અહીંથી ફૂટી ગયો, હવે ફૂટી રહેવા દે. હું તો થાકી ગયો એટલે આમાં એટલું વાળીને. હા, જા છોકરો સારો છે, પાણી તો ભાઈથી નાથી મારા પાણી લાવ્યો, પણ કળિયો આખો ભરીને લાવ્યો તો અહીં પી ગયો તો એટલો રહેવા દીધો. તારું કામ શું છે?
ફૂટી જાય તો ફૂટી જવા દે હવે, વાળતો નહીં.
તો આ બધામાં પાણી નહીં જાય?
નહીં, રાવા દે.
સારું લે, હાલે. તારે ભણવા કઈ જવાનું છે?
10 વાગે.
10 વાગે ભણવા જજે ને, કે આમાં ખેતરમાં આવું થાય, ક્યારે જ વાળવાના રહે. હાલો, આપણે તો પાણી વાળીએ હવે. આ તો જા ભણવા, આગળ ભાગી જાય, આપણો વારો ખેત. અત્યારના 12:30 થઈ ગયા છે ને હવે તો જઈએ છીએ વાળીએ, કેમ કે લાઇટ વહી ગઈ, પાણી વાળતા હતા. વાડીએ કામ હાલે છે, ઓલા પ્લાસ્ટરનું કામ હાલે છે. એક દિવસ તો થઈ ગઈ છે, જાય તો ખબર પડે વાળે.
પોપટ થઈ જાય જઈલા.
અને જો પાણી ધીમું થઈ ગયું છે, કેમ કે એક લાઇટ વહી ગઈ છે તો એક મોટર બંધ થઈ ગઈ અને મશીન ચાલુ છે, એટલે હાવ ધીમું પાણી છે. તો હવે ક્યારેય ભરાવામાં વાર લાગે છે બહુ જ નહીં. તો હવે લાઇટ આવે તો બે મોટર પાછી ચાલુ થઈ જાય અને ફૂલ પાણી આવે. તો ફેમિલી, પાણી વાળીને હવે આપણે વાડીએથી આવી જશે ઘેરે. અને હવે આજનો બ્લોગ આવ્યો બધું, તો મળીએ હવે આવતા બ્લોગમાં જ આવશે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાય બાય.